ચાર લાખ અડસઠ હજાર સાતસો સાઠ ના ઇંગ્લિશ દારૂ સહિત મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડતી ક્રાઇમ બ્રાન્ચ, અન્ય ત્રણને ઝડપી પાડવા ધમધમાટ. ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ પેરોલ સ્કોડ ટીમને હકીકત મળેલ કે એક છોટા હાથી વાહનમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલ છે અને તે ગાડી શિહોર તરફથી ભાવનગર શહેર તરફ આવે છે. જે બાતમી આધારે વરતેજ ગામ રંગોલી ચોકડીએ જાહેર રોડ ઉપર ટીમ વોચમાં ઊભા રહી હતી. બાતમીવાળી છોટા હાથી લોડિંગ વાહન ગાડી ઝડપી તેમાં તપાસ કરતા ગાડીમાં ભરેલ પ્લાસ્ટિકના પાવડર ભરેલ પ્લાસ્ટિકની થેલીઓની ઇંગ્લિશ દારૂ સંતાડેલ હતો. ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે શખ્સ મળી આવેલ. તેના વિરુદ્ધ વરતેજ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી રવિ ઉર્ફે ડીજે અમરશીભાઈ રાઠોડ, રહે અક્ષરપાર્ક, મફતનગર, સંતોષીનગર, ભાવનગર અને ભરત વિભાભાઈ સોટિયા, રહે અક્ષરપાર્ક સોસાયટી, ભાવનગર. અમિત ઉર્ફે અક્ષય દલતભાઈ મકવાણા, રહે કુંભારવાડા, ભાવનગર. ઘનશ્યામ ઉર્ફે જી ડી બુધેલિયા, રહે શિહોર. આ ત્રણેયને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. પીઆઈ, પીએસઆઈ અને સ્ટાફના અજીતસિંહ મોરી, અરવિંદભાઈ મકવાણા, અર્જુનસિંહ ગોહિલ, કુલદીપસિંહ ગોહિલ, હસમુખભાઈ પરમાર, પ્રજ્ઞેશભાઈ પંડ્યા સહિત ટીમ કામગીરીમાં જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.